કેરી કેરી મારા બેટા કેરી વેસાય તો હારું, નકર આ ભીમા કેરી તો મારી તો બગડવાની જ છે. કેટલા સસ્તા ભાવમાં હું કેરી વેચું છું તોય કોઈ લેવા નથી આવતું. કરવું હું? આમ જો કેવી મસ્તીની મીઠી મીઠી કેરી. આહા આ ગડી ખોખામાં
પણ હું છે પણ હવે અરે હું તો તો ખાલી
એમ કેરી જોવાની છે? આવી રીતના હોય?
ભલે અમારે લેવી છે એટલે હું
ક્યાંથી આવ્યો છો?
વીરપુર વીરપુર
તો અહીંયા હું હલવાણો?
ભાઈ રસ્તામાં આવ્યો લો ગિરનાર ચડવા, તો મેં કીધું અહીં જુનાગઢમાં કેરીઓ સારી મળે, તાલાળાથી આવતી હોય કેસર કેરી, એટલે મેં લેતો જાવ એકાદું ખોખું એમ. કેટલા કેટલા વાળા હે?
પાંચસો, હજાર, પંદરસો, બે હજાર.
ઓહો, આપને હારામાં હારું બતાવો, મોટું ખોખું.
આ હે
આ તો લંગડો કેરી છે,
એ કોઈ કેરી કોઈ જોઈ છે કે નહીં? કેસર કેરી છે, કેસર કેરી, લંગડો કેરી.
પણ આ તમારી કેરી પોચી પોચી બહુ છે, પણ
હું કઈ કેરી લંગડી છે? હું બોલ્યો?
તમારી કેરી પોચી પોચી બહુ છે.
એ લાફા ભેગી હમણાં ફતીસી નીકળી જાય બહાર.
કા
એને તારી હાહુ પોસી નો કહેવાય, ફૂલ પાકેલી કેરી કહેવાય.
તો પણ મારે રસ કરી ન પીવો હોય, મારે એને શીર કરીને ખાવી હોય એટલે.
એ તો હાલે. ક્યાં ગઈ? હાલે તો હાલે, પકવી નાખજે ઘરે જઈને.
પણ આ કાશી છે હજી.
આ તારી માં કાશી નથી,
મારી માનું નથી કેતો, કેરીનું કહું છું. તમે હું ઊંધું ઊંધું બોલો હો?
પણ તો હોય કેરીનું જ કહું છું.
આમાં કઈ છે? આમાં કેસર Mango લઈ ગઈ. હા બસ આવી કેરી લેવી છે.
આ તો કેસર Mango લખેલી હોય ને તો કેસર Mango જ હોય, એમાં કઈ જામફળ નો નીકળે.
રાયડું તો પાડો માં, તમારી પાસે લેવાની છે આપણે. આમાં ડાયરખી ભેરી એવી.
હે
આનું શું છે?
આ પાંચસો વાળું ખોખું છે,
હા તો આ એક કરી દો. હાલો
લાવો પાંચસો.
મોબાઈલ લાવો, ઓનલાઈન મેં કરી દઉં તમને, મારી પાસે રોકડા ન હોય. ચારસો ને પચાસ રૂપિયા હે.
પાંચસો
ના હારો હાલો, જો આવી ગયા.
ઉભા રહ્યો. હું
હા આપો, હા મારે બીજું નથી જોતું. હા જ જોઈએ, આ જ જોઈએ મારે,
અરે ભાઈ ખુલ્લું છે. અરે પણ પેટ ખોખું તો
મારે આ જ જોઈએ.
અલે મારા બાપ મર બુડા,
ધંધો કરવા બેઠા કે બાંધવા બેઠા હો તમે?
પણ તારા જેવા ઘરે ગયો ને મગજ ખાલી થઈ જાય.
ઓલા બધા ક્યાં ક્યાં ખોખા હે?
ઈ ગમે હોય તારે શું છે?
એમાં એને એકાદી કેરી બતાવો તો ઈ
અરે ઈ છે, ઈ આ જ છે, બતાવવાની નથી.
બતાવો તો ખરા એકાદી ભાઈ, એક તો બતાવો.
કેટલા કાવા હશે? ખોખો તો ગાયબ નથી થયો ને? વિયો ગયો તેલ લેવા ગયો.
મહાણિયો આમાંથી કેરી લઈ ગયો. હવે ઈ મારા રોયાને કોણ સમજાવે કે અત્યારે કેરીનો ભાવ એટલે હોનાનો ભાવ હોય ને એવડો ભાવ છે. આવા નવા નીકળી ગયા છે. આગળ પડ્યા પડ્યા નીંદર કરે છે, પણ એમ નહીં ખબર પડે ખોખાને ધ્યાન રાખવું. મારે જાણે કેમ એકલીને જ ખાવા જોતું હોય, ઘરે ખાવા જ નથી દેવું.
પકડ બંબે બો અચ્છી નંબે પૂરે સો. ઈ ખોખું લેવું ને ઈ જ કઈ ખબર પડતી નથી.
કેવી કેરી ખાવી છે?
કેસર ખાવીશ.
કેસર ખાવી છે ને?
હા,
હાલ્યો. ખાલી આમ ખોખું ખુલે ને તો એની સુગંધ એટલે આમ વાત જવા દ્યો, એટલી મીઠી સુગંધ છે આની.
એટલે મારી બેન ભીમે અગિયારસ કરવા આવે છે એટલે લેવી છો.
બેન હંધાઈની ઘરે હંધાઈ ભીમ કેરી કરવા આવતા હોય ને તે જ કેરી લે.
તો શું ભાવ છે આનો?
અને હજાર રૂપિયો છે.
કાંઈક વ્યાજબી રાખો ને.
વ્યાજબી નો થઈ શકે બેન, બધાને એક ભાવમાં જ દીધી છે.
અરે હું ગ્રાહકને મોકલીશ તમ તારે.
કેટલા ગ્રાહક મોકલશો?
અમારી શેરીમાં કમસે કમ દસ હશે. હું એને હંધાઈને તમારી પાસે મોકલીશ.
છેલ્લા આઠસો દઈ દીજો. હાલો,
હાલો ઠીક, એક પેક કરી દો. હાલો,
આમ નામ પેક આ ખોખું જોઈ છે કે બીજું પેક કરી દઉં?
આ પેકિંગ રહ્યું ઈ જ દઈ દો ને બાપા, ઈ જ લાગે છે ઈ તો. આમાં તો થોડીક ઓલી થઈ ગઈ લાગે ખરાબ.
આલ્યો, બસ ગ્રાહક મોકલજો.
હા હા, જરૂરથી મોકલીશ. આઠસો ને
હા,
સસ્તો. એ બેન લક્ષ્મીને ક્યાં પાડો છો?
પૈસા
હાલો આઠસો.
રેડી, મોકલ દો.
અમારા ભાવ આમું જોવાનું ન હોય, અમે તો ગમે એટલે લઈ જ લઈ. હા, જુનાગઢની કેરી ઓમ મને બહુ ગમે.
હે ના ના, આઈ છે તમ તારે.
હા એ હા હા હા
અરે એક ખોખું ખટે તો બીજું લઈ જજો તમ તારે.
એ હા, એટલી તો માન ખાવું.
હા હાઈસ, એક તો ગ્રાહક વ્યવસ્થિત મળ્યા મારા બેટાના, પણ હવાર હવારમાં મારે તો બોણી કોઈ દી હારી ન થઈ. હવે તો ભીમ કેરીની તો મને નથી લાગતું કે આમાં ઊભા થાય. ગમે એમ કરીને કેરી તો વેચવી જ પડશે, એમાં તો હાલે મને નથી.
બે હો અસી નબ્બે પૂરે સો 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 વાળો હોય ને આવડો મને દઈ દે.
આ સો વાળું બોક્સ નથી, આ પાંચસો રૂપિયા વાળું છે.
મને ખબર હે યાર, હું તારી અણી કાઢવા આવી.
તે હવારના મારી ગરાગ હે ને માથું મગજનું દહીં કરી નાખ્યું હે, અને બાકી રહી તું આવી.
પણ એમ નહીં તો આ કેરી વેચવાનો ધંધા હું કઈ રસ્તે?
એ ગાંડી, તને ખબર પડે સીઝન પ્રમાણે હે ને કામ કરો ને એટલે તમને પૈસા દેખાય.
એમ નહીં તું ક્યાંથી ભરી આવે? સાચું બોલજો. આ કાર્બેટ ની પકાવસ ને
એક લાફો મારી વઈ જાય આમ રોડ પર ઉલ્લીન.
બધી ખબર પડે છે ભાઈ.
એમ?
હા.
હવે હજી એક ઓલો ડાયલોગ માર દે.
કયો? ખબર બધી પડે છે પણ આ તો કેતા નથી. અલા આઈ જીવ વાળી.
ભાઈ બસ પતી ગયું, રેવા દે, સવાઈ ગયું.
હા, હું એમ કહેતી હતી કે મને કેરીનું બોક્સ દે હાલ.
પાંચસો લાય.
ચાય બોલો ચાય, ચાય બોલો ચાય.
એમાં એવું છે,
એ તારા ચા આયા વેચો માથે લઈને માથે મારે લે. એ ગાંડા
આ ચા તો પા યાર, ચા તો પા, ચા તો પા યાર, ચા પા. એ ભાઈ ભર ભર ભર
દે ભાઈ, સા દે આને.
હે ખોબો ધરો.
કેદું નહીં, મને ચા નથી પાઈ બોલાને. એ લ્યો બસ, આ તારા ચા, આવા ચા વાળા
અરે એવું નથી, એ બાજુમાં હજી નવો આજે જ મુહૂર્ત કર્યું છે એને.
રેવા દે ભાઈ, જા તું જા, નથી.
પિયા ચા ના પૈસા થઈ ગયા વેચવાના, પણ પિયાલી લેવાના પૈસા પતી ગયા,
એ લ્યો બસ,
એટલે આ લઈને આવ્યો જો ચા.
આ બધા તારા જેવા જ આવે હો.
મારા જેવા એટલે
એ ભાઈ, આ ભાઈ પછી મારે કેરીનું બોક્સ લઈ જવા દે.
એ માથે નથી દેડવાની, જાને આમ
તો હમણે તમે કીધું નહીં માથે રેડો.
નીકળ.
નંગ છે નંગ.
અહીંયા ધંધો કરવા દે મને મારી રીતે.
હું છે ને તમને એક ચા પાવ, મને એક તમારી કેરી દ્યો.
હું બોલ્યો કેરી દઈ દો.
હે હા,
કેરી એટલે તને ખબર છે હોનાનો ભાવ કેટલો હોય? એટલો કેરીનો ભાવ છે.
એલા એ ભાઈ, તું મને કેરીનું બોક્સ દે ને, તું પછી બધા ધડકા દે.
તું શાંતિ રાખ ને, તું તો ઘરની છો, ઈ બહારનો છે.
હાલે
લે
આ મોઢું રાખો, મોઢામાં દઉં
આ આને તું કઈ કઈ કે?
એ
એ ભાઈ, હું કઈ જેવી તેવી નથી હો, તું જેની મસ્તી કરતો છે.
તું આમ રે ને, તું આયા મારા એરિયામાં આવીને ક્યાં ડખો કરસ?
ચા.
એલા એ ભાઈ, આ ચા નો કેટલો તાર મોઢામાં રેડી દીશો હવે જાજો વયા જા તો મગજ
એ તું આમ રે,
આજે આમ ચા પીવાની જાય છે ના.
વાવ્યા જા. તાર બાપાને બોલાવું.
લઈ લઈ તો રેડું લઈ લઈ રેડું લઈ, મોટું ખોલ ખોલ, મોટું ખોલ, મોટું ખોલ.
મારા બાપા બહાર ગામ ગયા હે. હા, મેં તો પીધો પણ ચા, હું પીને આવ્યો ચા.
ભાઈ અહીંથી ભાગ નીકળ.
અરે યાર આવાજ એમ આવે તું.
એલા તું ભાઈ કેરીનું બોક્સ દે ને એટલે હું અહીંથી નીકળું ભાઈ, મારો મગજ ખાલી થઈ ગયો અહીંયા.
પાંચસો રૂપિયા દઈશ કહીએ
ગાંડી, તારા માટે તો મન છે.
એમ?
એમાં એવું હે કે કાલે અગિયારસ છે કે નહીં, તો મારે ઘરે કેરીનો રસ કરવો હે.
હા તો કેરીનો જ રસ થાય કે કેરા કારેલાનો રસ ન થાય?
કેરીનો જ રસ થઈ મને મને એક પપૈયાનો થતો હશે.
પતી ગયું તારું?
એ દહની નોટ પડી જો. એટલે મારી હતી.
હા મારી છે, નીકળ એમ. દસ રૂપિયા નાખસ માથું.
હા તો એક ખારું કેરીનું બોક્સ દઈ દે મને.
આ લઈ જા, તેરા હારી હાલે.
મને હાપુસ કેરી જોઈએ છે.
અરે આ મસ્તીની હે.
લઈ લઈ.
હાલે પાંચસો.
હા હા હા, શું તારી કેરીની સુગંધ! આમાં કે એક જ બે લઈ જાઉં હો.
હું તો તારી ઈ મારે ખોખું આખું હોય તો ઘરાકને મારે દેવું હોય.
આ યાર, આ યાર,
હું કેસી પોસી પડી જાય તારી માસી.
એક લઈ જાઉં એક.
હું કેમ કેવી હે, આવા નવા ખૂટતા નથી. આ તમે ઝોટી લ્યો, ખાધા વગરના રહી ગયા હોતે.
કચ્ચી
હું આમ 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 કરસ
તમે રાડો રાડ થયા છો પણ હવે એક તારા.
કચ્ચી ચાવી છે, ચાવી ચાવી.
તો ખાવી હોય તો પૈસા લઈ એમને એમ દે કોઈ.
પૈસા મારા પાછા બહાર લઈ ગયો.
એ ભાઈ પૈસા દઈશી હવે, કઈ નથી અમે પૈસા વગરના. હું રાયડું પાડો છોકરાઓ માથે હવે.
પા તો તમારા છોકરાને કે શાંતિ રાખે.
આ છોકરાઓને એ મારે લાઈટ હોય ને જી જોતું દઈ ગયો.
હા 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 હા.
આ કેમ આમ કરે હે?
એમાં કઈક ભારી ગયો હે, એમાં કઈક ભારી ગયો હે.
એમાં કઈ છે નહીં કેરી સિવાય.
ના, એના
હોનું નથી દાટેલું.
કેટલી ચાવી છે?
કઈક ભારી ગયો અંદર, એનું જ નામ લે હે.
કઈ ચાવી છે?
એલા દો
કેરી ખાવી
કઈ ચાવી છે?
હું રેના ભાઈ જમારે ને ઘડીક.
કેટલા રૂપિયા?
એની અમુક બોલવાની નહીં હો જાજુ.
આ આ બાજુ બી આવો તો.
હાલો આ બાજુ હાલો.
હા બસ, હજી થોડાક થોડાક.
એમ થોડા થોડા પૈસા દેવા છે, પૈસા અમે આગેથી દેવું.
તાતા તમારી જગ્યા છે.
તમારી જગ્યા એટલે આ પીપળા જો નામ લખેલું છે મારું.
પૈસા લીધા તમે અહીંયા લેવાના.
હા આને કયો ને, આને પેલા બોલતા હરખું શીખવાડી આવો.
જઈ જો જઈ જો.
શું ભાવ હે?
આ પંદરસો, ચારસો, ઓલી પાંચસો, આ અગિયારસો.
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા ઓછા થઈ ગયો.
હા, એની આમાં ખારા થતા ની મારી લે હે.
મારે જીન તો.
હા, એ ખારો થઈ ગયા હે.
આ હેલો, એ આવો તો
લે આ લે, કોણ બોલાવો?
મારા વરને
ઈ હોતન છે.
તાતા કરી
તો હોય જ ખરા ને. એટલે આને કેનો બપોડો એનું બંધ રાખે.
હા હા હા, મેં તો કીધું તમે એકલા જ છો કીધું એટલે.
કયું ખોખું લેવું હે કયો?
હવે આનું આવડું આ કી આવડું આ.
ચા ચા
આ ઈ હે ને ઓલી હે અડધી અડધી અસકસી હોય તમારે પકવવી પડે.
હા, તો એ તો પકવી લેવું. હાલો તો એવું બીજું શું થાય?
કેસર હે
આવડી આ લેવી હે ને?
હા ચા.
આના કેટલા?
પાંચસો દઈ દીજો ને.
ચારસો રાખી દો.
સાતસો રૂપિયા,
ચારસો હમણાં ચારસો બોયલા.
સાતસો રૂપિયા, સાતસો રૂપિયા દેજો.
હાલો હાલો.
હાલો, અને ઓલા ખોખાનું?
એ એ એક મિનિટ એક મિનિટ ઉભા તો તમારી ત્યાં એનો બાપો ખોખું મફત આવતું હોય છે.
ચાર થઈ
તું આવ્યો પાછો, હવે તો તને મૂકો જ ને, તાર બાપાને આવવા દે હો તને.
પચાસ જેવા આવ્યો, પચાસ જેવા
લાય.
થઈ ગયા. હું જાઉં છું હવે.
હા રેડી.
થઈ ગયા તાતા, આવજો.
મારા બેટાના બાપ દીકરા બેની ટ્રીક અલગ હે. બાપો ખોખું લઈને ભાગે, માયા છોકરો પૈસા દેવા આવે. હા એ હવે ખાઈ લીધું તો અહીંયા રહ્યો તો હું બેહું જોટવા.